નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad જૂના માર્કેટિંગ યાર્ડની પાછળ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તો મિત્રો, ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે ગ્રુપ આપણે જે ચેનલ છે એની અંદર, અને ઘણા બધા ખેડૂત મિત્રોએ જોયા છે, એના રિવ્યૂ પણ સારા આવે છે, મેસેજ પણ કોમેન્ટ પણ સારી આવે છે અને ઘણા બધા મિત્રોના ફોન પણ આવે છે. તો તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જે લોકો આપણા વિડીયોના માધ્યમથી એને ખબર પડતી થઈ કે આપણે આ વસ્તુ આ સમયગાળે વાપરવી જોઈએ અથવા આ વાપરવાથી આવા રિઝલ્ટ મળે, તો એનાથી મોટું આપણા માટે ખુશી કોઈ વસ્તુ નથી. ખૂબ સરસ મિત્રો, તમે જે ઉપયોગ કરો છો એના બદલ મને ખૂબ આનંદ થયો છે અને આપણા વિસ્તારમાં મળી જાય એવા આગ્રહથી જ આપણે વિડીયો બનાવીએ છીએ, કેમ કે રનિંગ જે વસ્તુ હાલતી હોય સારી કંપનીની સારી વસ્તુ મળી રહી અને આપણા નજીકના સેન્ટરમાં મળી રહી એવી વસ્તુના જ આપણે ભલામણ કરતા હોઈએ છીએ. તો હવે આજે આપણે વાત કરશું મરચીના પાક વિશેની. મરચીનો વિડીયો આપણે 2-3 દિવસ પહેલાં એક ફિલ્ડ વિઝિટ કરીને બનાવવાનો હતો, પણ સમય નથી મળ્યો, એટલે મેં કીધું આજે ટૂંકી માહિતી આપી દઉં. તો મિત્રો, મરચીનું વાવેતર અત્યારે ટૂંકમાં ફેર રોપણી અમુક લોકોને થઈ ગઈ છે, અમુકને બાકી છે, અમુકે ડાયરેક્ટ બીજનું વાવેતર કરી દીધું છે. તો એમ ગણીએ કે 15 દિવસથી લગાડી અને એક મહિના સુધીના મરચીના પાક થયા છે. ફેર રોપણી કરી હોય તો 10-15 દિવસ કે 20 દિવસના ગાળા થયા છે અને અમુક ડાયરેક્ટ બીજના વાવેતર કર્યા છે તો એ મહિના દિવસ સુધીની મરચી થઈ છે. તો અત્યારે કોઈ એવા રોગના એટક જણાતા નથી, નોર્મલ એટક છે, નોર્મલ થ્રીપ્સું છે. તો એના માટે શું કરવું? તો કે હળવો એટક હોય તો એની અંદર આપણે વાપરી દેવાનું છે પ્રોફેનો સાયપર પોલિટ્રીન સી. અત્યારે નોર્મલ એટેક હોય એટલે પોલિટ્રીન સી થ્રીપ્સ અને ઈયળમાં બેમાં કામ આપશે. પ્રોફેનો સાયપર સિજન્ટાનું આવે પોલિટ્રીન સી, રિઝલ્ટ સારા મળશે. તો બીજું આપણે વાપરવાનું થાય ઇથિયોન સાયપર. ઇથિયોન અને સાયપર આવે છે, આની અંદર આ થ્રીપ્સ, કથીરી, સફેદ માખી, મોલો અને ઈયળ, આમાં રિઝલ્ટ ખૂબ સારા આપશે. કાં પ્રોફેનો વાપરો અથવા બીજા રાઉન્ડે તમે આ ઇથિયોન સાયપર વાપરી શકો છો. આનું પ્રમાણ પણ એક પંપની અંદર 40 ml વાપરવાનું. ત્રીજી થ્રીપ્સ માટે વાપરવું હોય તો ચીની કમ સ્ટર્લિંગનું આવે છે, એબામેક્ટિન આવે છે 1.9%. ચીની પણ તમે 20થી 25 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકો છો. આ નોર્મલ જે અત્યારે શરૂઆતની અવસ્થામાં મારવાની થ્રીપ્સ કથીરીની દવાનો તમને મેં માહિતી આપી છે. હવે હેવી એટેક આવી ગયો છે તો એના માટે શું કરવું? વધારે પડતો એટેક આવી ગયો, કુકડ આવી ગયો, અમુકને વહેલી વાવેતર કરેલી છે, તો એના માટે તમારે મારી દેવાનું છે ગોદરેજનું ગ્રાસિયા. આના રિઝલ્ટ પરફેક્ટ છે. એક પંપની અંદર 12 ml વાપરવાનું છે. આની સાથે સ્ટીકર નાખવાનું, બીજી કોઈ દવા મિશ્રણ કરવાની નથી. માત્ર સ્ટીકર અને ગ્રાસિયા બે પંપે 12 ml ગ્રાસિયા અને 5 ml સ્ટીકરનો ઉપયોગ કરી અને છંટકાવ કરી દેવાનો છે. બીજું કોઈ વસ્તુ મિક્સ કરવાની નથી. 5 ml sticker અને ગ્રાસિયા, આ બંનેનો છંટકાવ કરવાનો. પણ હેવી એટક આવી ગયો હોય, કુકળ જાતિનો હોય નોર્મલ દવાથી તો અને તો જ છંટકાવ કરવો, નકર આ મોંઘા ભાવના ખર્ચા કરી અને ખોટી ઉતાવળ કરવી નહીં. નોર્મલ દવાથી રિઝલ્ટ મળી જતું હોય ત્યાં સુધી આ મોંઘા પંપ કરવાની, કેમ કે આ બધા પંપના ખર્ચા 200, 250 રૂપિયા, 300 રૂપિયા સુધીના કોસ્ટિંગ થાય છે. પછી તમે આ મારો, ડેલિગેટ મારો, ટ્રેસર મારો, આ ત્રણેય દવામાંથી એકય સાથે બીજી કોઈ દવા ચાલશે નહીં. આજે મેં તમને નોર્મલ બતાવી, પ્રોફેનો છે, ઇથિયોન છે કે ચીની છે, આની સાથે તમે આપણે ઢાલ આવે છે સિગ્માનું, એ વાપરી શકો છો. ઢાલથી શું થશે કે છોડની અંદર પૂરતા પ્રમાણમાં કડવાશ રહેશે. સિગ્માનું આવે છે ઢાલ, આખો છોડ 15થી 20 દિવસ સુધી કડવાશ રહેશે, એટલે ચૂસિયા પ્રકારની જીવાતો એકય ખાવાનું પસંદ કરશે નહીં. કડવો જેટલો થઈ જશે, આખું ઉપરથી લગાડીને મૂળ સુધી કડવાશ આમાં પુષ્કળ રહેશે. એક પંપની અંદર 40થી 50 ml આ કોઈ પણ દવા સાથે તમારે મિક્સ કરી દેવું, જેથી કરીને 15-20 દિવસ સુધી તમારે જમીનજન્ય જે જીવાત થતી હશે, કૃમિ થતી હશે તો એની અંદર પણ ખૂબ સારા પરિણામ મળે છે. મગફળીની અંદરમાં તમારે મુંડા આવી ગયા હોય તો પંપે, સોરી, એક વીઘાની અંદર 250 ml, એક વીઘામાં 250 ml, 1 લીટરમાં 4 વીઘા સુધી તમે પાણીમાં પાઈ દેવાનું, તમારે મુંડાનો કામ પૂરું. 20 દિવસ સુધી તમારે મુંડાનો કોઈ પ્રશ્ન, ઉપદ્રવ જોવા મળશે નહીં. તો તમે કોઈ પણ પાકમાં, મગફળીમાં છે, કપાસમાં છે, ડુંગળીમાં છે, સોયાબીનમાં છે, ગમે એની અંદર હારે તમે કોઈ પણ દવા સાથે આ સિગ્માનું જે ઢાલ આવે છે આનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને રસ ચૂસતી જે જીવાત હોય, ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય છે એ રસ ચૂસવાનું પસંદ કરશે નહીં. એટલે 15થી 20 દિવસ સુધી તમારે કોઈ રોગનો એટક આવશે નહીં, જીવાત મરશે નહીં, જીવાત દેખાશે પણ ખાવાનું પસંદ કરશે નહીં, જેથી કરીને તમારા પાકને કોઈ જાતની નુકસાની થશે નહીં. મિત્રો, હવે આ થઈ દવાની વાત. હવે આપણે વાત કરીએ ફૂગનાશકની. તો કે ફૂગનાશકમાં શું વાપરવું? ફૂગનાશકની અંદર આપણે જોઈએ તો મિત્રો, શરૂઆતના સ્ટેજમાં આપણે રીડોમિલ ગોલ્ડ વાપરી દેવાનું. મેટાલેક્ઝિલ મેન્કોજેબ સિજેન્ટાનું આવે છે, રીડોમિલ ગોલ્ડ ઘણી બધી કંપની બનાવે છે, પણ 4-5 કંપની જે સારી બનાવે છે એ લઈને વાપરવાનું, રિઝલ્ટ બેસ્ટ મળશે. એક પંપની અંદર 25 ગ્રામનું પ્રમાણ છે રીડોમિલ ગોલ્ડ સિજેન્ટાનું, આ વાપરી દેવાનું, રિઝલ્ટ સારા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ ઊંચામાં જવું હોય તો બાયરનું આવે છે નેટિવો, આ પણ તમે વાપરી શકો છો બાયરનું નેટિવો. પણ આ 2 મહિના આસપાસ કે મોટી મરચી થઈ ગઈ ત્યારે અને ત્યારે જ ઉપયોગ કરો. બાકી રનિંગ દવા તમે કોન્ટાપ પણ નાખી શકો છો અને આ રીડોમિલ ગોલ્ડ એનો ઉપયોગ તમે કરી શકો છો. ત્યારબાદ સુકારો હોય નોર્મલ તો તમે ડ્રીપની અંદર પણ આ બ્લુ કોપર વાપરી શકો છો. 1 એકરમાં તમારે ડ્રીપમાં આપી દેવાનું, પાણી પાતા હોય તો પાણી સાથે આપી દેવાનું, અને પંપમાં છંટકાવ કરવો હોય તો એક પંપની અંદર 50 ગ્રામ નાખી અને ઉપરથી પણ છંટકાવ કરી શકો છો. બ્લુ કોપર આવે છે સિજેન્ટાનું, પ્રથમ સિજેન્ટા હતું, હવે ક્રિસ્ટલમાં આવી ગયું છે.
આ વસ્તુના રિઝલ્ટ પણ સારા છે. નોર્મલ સુકારો હશે કે લીલો સુકારો હશે, જમીનજન્ય જે ફૂગના રોગ હશે એ આનાથી સંપૂર્ણ કંટ્રોલ થઈ જશે અને છોડ તમારો વૃદ્ધિ વિકાસમાં આગળ વધશે. તો આ બધી દવા તમે નાખતા એની સાથે સ્ટીકર નાખવું ખૂબ જરૂરી છે મિત્રો. વાત થઈ ફૂગનાશકની. હવે કોઈને મરચીના પાકની અંદર પીડાશ દેખાતી હોય, છોડવા નીચેના પાન પીળા થઈ જતા હોય, પાનની કિનારીમાં પીડાશ દેખાતી હોય, લાલ કોર થઈ જતી હોય, તો એને તમારે મિક્સ માઇક્રોન્યુટ્રનની જરૂર ઉણપ હોય એના કારણે એવું દેખાતું હશે. તો બીએસએફનો આવે છે લિબરેલ, આ વસ્તુનો તમારે છંટકાવ કરી દેવાનો. એક પંપની અંદર 25 ગ્રામ લિબરેલ નાખી દેવાનું. 250 ગ્રામનું પેકેટ આવે છે, 10 પંપ થશે. મિક્સ માઇક્રોન્યુટ્રનમાં ખૂબ સારા રિઝલ્ટ આવશે. જે કોઈ મિત્રોને ગ્રોથ કરાવવો હોય, મરચી ગ્રોથ ન પકડતી હોય, કુણપ ન આવતી હોય, એમને દેખાતી હોય કાળી, આમ કુણપ જ ન હોય, તો એની અંદર તમારે ઇન્સ્ટા વાપરવાનું છે. કોરોમંડલનું ઇન્સ્ટા 28 28 0, જેથી કરીને મરચીની અંદરમાં નવું કપૂર, નવો કોર આવી જશે. નાઇટ્રોજન અને ફોસ્ફરસ 28 28% આની અંદર આવે છે મિત્રો. તો જે મુજબની જરૂરિયાત છે, જે મુજબનો સમયગાળો થયો છે આપણી મરચીની અંદર, એ મુજબ જ તમારે છંટકાવ કરવાના છે. ખોટા મોંઘા ભાવના પંપ થાય, મોંઘા ભાવના ખર્ચા થાય એવી અત્યારે જરૂર નથી. શરૂઆતના સ્ટેજમાં ત્રણ વસ્તુમાંથી કોઈ પણ એક વાપરતી જવાની છે. આનેથી રિઝલ્ટ મળી જતા હોય ત્યાં સુધી તમારે ઊંચા પંપ, ડેલિગેટ કે ગ્રાસિયા કે એવી ઊંચી મારવાની જરૂર નથી. કેમ કે સફર લાંબી છે, લાંબા ગાળાનો પાક છે, જેથી કરીને અત્યારથી ઓછા ખર્ચા થાય એવા પ્રયત્નો કરીએ. આગળ જતાં ઉત્પાદન સારું મળે, પોષણ એને પૂરતું આપણે જે જરૂર હોય એ આપીએ, જેના થકી ઉત્પાદન વધારે મળે એના પ્રયત્નો કરવાના છે. ખર્ચા ઓછા થાય, ખર્ચામાં ઘટાડો આવે, આવી મહેનત કરવાની છે. કપાસ છે, મગફળી છે, ડુંગળી છે, તમામ પાકની અંદર જે વસ્તુની જરૂર હોય એનો જ છંટકાવ કરો. આડેધડ ખાતર નાખવાનું રહેવા દો, આડેધડ દવા છાંટવાનું રહેવા દો. જે વસ્તુની જરૂર છે એનો જ માત્ર ઉપયોગ કરો, નહીંતર આમાં અત્યારે થઈ ગયું જેવું 15 વીઘાની વાવેતર કરતા હોય કોઈ પણ, બે સિઝન જાય તો હું તમને એમ કહું કે એક વર્ષે 50,000 રૂપિયાનું બિલ થઈ જાય છે. તો એ 50માંથી આપણે 35-40 હજારનું બિલ થાય એવા પ્રયત્નો કરો. જે વસ્તુની જરૂર છે એટલો જ ઉપયોગ કરો, એટલા પ્રમાણમાં જ વાપરો. ખોટા તમને હું કહું વધારે નથી જે જરૂરી વસ્તુના ખર્ચા થઈ જશે તો એમાંથી કંઈ ઉત્પાદન વધવાનું નથી. માત્ર દવા છાંટવાથી, માત્ર ફૂગનાશક છાંટવાથી ઉત્પાદન વધવાનું નથી. જે એને પોષણની જરૂર પડશે, જે માઇક્રોન્યુટ્રનની જરૂર પડે છે, નીચે તાકાતની જરૂર પડે છે, ખોરાકની જરૂર પડે છે, એ વસ્તુ જમીનમાં નહીં હોય તો ક્યાંય ને ક્યાંય ઉત્પાદનમાં ઘટાડો જોવા મળશે. મરચીની અંદર તમારે આપવું હોય, જમીનની અંદર આપવું હોય તો ડ્રીપ હોય તો ડ્રીપમાં કોસોમિલ ગોલ્ડ આપી શકો છો. જમીનમાં 1 એકરમાં 4 કિલોની બેગ 90% સલ્ફર આવે છે WDG, અને એમની સાથે અથવા અલગથી તમારે આપવું હોય તો ઓર્ગેનિક કાર્બન આપણે આની ભલામણ વારંવાર કરીએ છીએ. સુપિક સોઇલ આવે છે, સિગ્માનું સુપિક સોઇલ તમે માત્ર 1 એકરમાં વાપરી અને આનો અખતરો કરી લેજો. જમીન એકદમ પોચી થઈ જશે, જમીનની ફળદ્રુપતામાં ખૂબ વધારો આવશે. 14%ની અંદર કાર્બન આવે છે. તમારે મરચી હોય કે મગફળી હોય, ડુંગળી હોય, કોઈ પણ પાકની અંદર તમારે 1 એકરમાં વાપરવાનું છે. આનાથી જમીન એકદમ પોચી, એકદમ ભરભરી થઈ જશે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખૂબ ઝડપી ખૂબ વધારો થાય એના માટે જમીન ફળદ્રુપ થશે તો તમારા જે પાકની અંદર જમીનમાં જે તમે પાયા ખાતરમાં છે કે ઉપરથી ડોઝમાં તમે જે ખાતર આપેલા છે, જે પોષણ જમીનમાં પડ્યા છે, એ તંતુમૂળનો આનાથી પૂરતા પ્રમાણમાં વિકાસ થશે તો ખોરાક લેવામાં છોડને સરળતા રહેશે, એટલે ખોરાક તમારો ડાયરેક્ટ છોડ લઈ શકશે. જમીનમાં તમારું પોષણ પડ્યું છે એનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ થશે અને જમીનની ફળદ્રુપતામાં ખૂબ વધારો થશે. એટલે માત્ર આપણે જાજુ નથી વાપરવું, 2.5 વીઘાની અંદર 1 લીટરનું માપ છે. મરચી કરી હોય તો મરચીમાં 4થી 5 વીઘા સુધીમાં 1 લીટર થઈ જશે પૂરું, કેમ કે આપણે એને 28 કે 34 કે એવી રીતની જાળી એના વાવેતર હોય છે. તો તમે એમાં 4 વીઘા સુધી 1 લીટર સુપિક સોઇલ આપી શકો છો, સલ્ફર આપી શકો છો. જમીનની અંદર આપણે ઇમ્પ્રૂવ આવે છે હ્યુમિક એસિડ ને પ્લસ આ વિટામિન આવે છે, એમિનો એસિડ આવે છે, 6 પ્રકારના એની અંદર પણ ટેકનિકલ આવે છે. આ જે માઇક્રોન્યુટ્રન ખાતરની જરૂરિયાતો છે એ તમે પૂરી પાડશો તો જેથી કરીને ઉત્પાદનમાં ખૂબ વધારો થશે. દવાથી તો માત્ર રોગ કંટ્રોલ થાય છે, પણ પાકની, છોડની, કોઈ પણ છોડ હોય એની મુખ્ય જરૂરિયાત શું હોય છે કે જમીનમાં પડેલો ખોરાક. એ ખોરાક લઈ શકે એવો પ્રયત્ન કરશો તો આપોઆપ જીવાત કંટ્રોલ થશે. કેમ કે એમનો જે તમારો પાક સુરક્ષિત હશે, પાકની મજબૂતાઈ પૂરી હશે, એની ઇમ્યુનિટી સારી હશે તો એનું તમારે રોગ એમાં અસર કરશે નહીં. એટલા માટે જે જરૂર હોય એવા ખર્ચા કરો, વધારા પડતા ખર્ચા ન થાય એવા પ્રયત્ન કરો. આપણે ન સમજાય તો તમે આજુબાજુમાં જ્યાંથી ખરીદી કરતા હોય ત્યાંથી એને પૂછી લ્યો, અથવા તમે કોઈ એવા કંપનીના ઓફિસરો જે ફિલ્ડ વિઝિટ કરતા જ હોય છે એમને બોલાવી લ્યો. લિમિટેડ ખર્ચા થાય, જરૂરિયાત હોય એ સમયે એ વસ્તુનો ઉપયોગ થાય એવા પ્રયત્ન કરો. આપણે ઉત્પાદન વધારવાના પ્રયત્નો કરવા છે અને જમીન સુધારવાની છે. પોષણક્ષમ ભાવ મળે, પાકના બજાર ભાવ આપણા હાથની વાત નથી. જમીન સુધારવી, ઉત્પાદન લઈ આવવું એ આપણા હાથની વાત નથી. એવા હેતુથી આપણે વિડીયો બનાવી છીએ અને એવા હેતુથી જ આપણે મોબાઈલ નંબર પણ આપીએ છીએ કે જ્યાં ખેડૂતને મૂંઝવણ જણાય ત્યાં તમે મને ફોન કરી શકો છો. ચોક્કસથી મને જેટલી ખબર હશે, મારામાં જે મને જેટલી આવડત છે એટલી હું તમને ચોક્કસથી માહિતી આપીશ. તમે એક વખત અનુભવ કરશો એટલે તમને એમ થશે કે ના, વાત સાચી છે. અને જે કાંઈ કંપનીના આપણે તમને બતાવીએ છીએ, હું મારી કંપની આમાં કોઈ નથી કે હું કોઈ કંપનીની એડવર્ટાઈઝ નથી કરતો કે તમે મારી પાસેથી જ લઈ જાઓ આવી પણ ભલામણ નથી કરતો. સારી કંપનીની તમને જાહેરાત કરું છું અને આ બધી કંપનીની તમે જે દુકાનેથી ખરીદી કરતા હોય ત્યાં મળી પણ રહેતું હોય છે, કેમ કે આ કોઈ નવી કંપની નથી. આ હું તમને સિજન્ટાની માહિતી આપું કે બાયરની આપું કે બીએસએફની આપું તો આ રનિંગ કોઈ નવી કંપની નથી, નવી વસ્તુ નથી.
બધા આપણા નજીકના સેન્ટરમાં મળી રહેતું હોય છે. માટે જે ક્યાંય આપણે મળે તો ત્યાંથી લઈ અને તમારે યોગ્ય સમયે એનો છંટકાવ શરૂ કરી દેવાનો છે. ન મળે, અગવડતા પડે તો મને કહેજો, હું તમને કોલ કરીને બતાવી શકીશ કે ભાઈ આ વસ્તુ તમારે આ અહીંયાથી નજીક તમારે પડે છે, ત્યાંથી તમે મેળવી લ્યો મિત્રો. તો આ મુજબ આપણે આવા હેતુથી વીડિયો બનાવીએ છીએ. બીજું હજી એક તમને અને ભૂલાઈ ગયું મારે વાત કરતા, સિજન્ટા કંપનીની નવી ફૂગનાશક છે. મગફળી તમે વાપરી શકો, ડુંગળીની અંદર વાપરી શકો, મરચીની અંદર વાપરી શકો છો. ખૂબ સારા રિઝલ્ટ છે. આ વર્ષે જે આવ્યું છે મીરાવિસ ડીઓ કરીને આવ્યું છે, હજી બધી જગ્યાએ આ વસ્તુ નહીં પહોંચી હોય. એક પંપે 12 mlનું પ્રમાણ છે. મરચીની અંદર તમે વાપરી શકો છો, મગફળીની અંદર આના આપણે ડેમો લીધા છે, આના રિઝલ્ટ લીધા છે, ખૂબ સારા રિઝલ્ટ છે. એકદમ પરફેક્ટ ગ્રીનરી આવે છે. 6 પ્રકારના ટેકનિકલ આવે છે, રિઝલ્ટ ખૂબ બેસ્ટ આવશે. એટલે તમને એક વખત મરચી છે કે મગફળીના પાકમાં મીરાવિસ ડીઓ પણ તમારે વાપરવું જરૂરી છે. તમે આ જે નેટિવો વાપરો કે બીએસએફનું પ્રાયોક્ઝોર વાપરો કે પછી આ મીરાવિસ, આ બધી સેમ કેટેગરીના ફૂગનાશક છે. આના પંપ બધા થોડાક મોંઘા થતા હોય છે, એટલે જરૂરિયાત લાગે ત્યારે અને ત્યારે જ વાપરવું. ખોટા અત્યારથી શરૂઆતથી આવા બધા કોઈ હેવી ડોઝ ચડાવવાની જરૂર નથી મિત્રો. તો હવે નેક્સ્ટ બીજા વિડીયોમાં આપણે કપાસની માહિતી આપશું. કપાસની અંદર અત્યારે ચૂસી અને થ્રિપ્સના એટક ખૂબ પ્રમાણમાં વધી રહ્યા છે. તો આવતીકાલે અથવા પરમ દિવસે તમને ચોક્કસથી વીડિયો દ્વારા માહિતી આપશું. આપણા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઓલ ઉપર ક્લિક કરજો, એટલે જેથી કરીને મિત્રો અવનવા જે પાક વિશેના આપણે વીડિયો બનાવીએ છીએ ખેડૂતને યોગ્ય માહિતી મળતી રહે. આપણે શું કરવાનું છે કે ખેડૂતને મહત્તમ ઉત્પાદન લઈ આવવાનું છે. જમીન સુધરવી જોઈએ અને ઉત્પાદન આવવું જોઈએ. ભાવ તો ભગવાનની જે મરજી જે હશે એ આપણા ભાગ્યમાં લખ્યું છે, ભાવ મળશે. પણ આપણી જે ફરજ છે, આપણાથી જે થઈ શકે એમ છે, ઓછો ખર્ચ કરવાનો છે, જમીન ફળદ્રુપ બનાવવાની છે અને ઉત્પાદન વધારવાનું છે. આ કાળજી સાથે આપણે અવનવા વીડિયો બનાવતા રહીશું. જ્યાં આપણે મૂંઝવણ લાગી તમે મને ફોન કરી શકો છો મિત્રો. હવે મને રજા આપશો, મારી તબિયત પણ સારી નથી એટલે 2 દિવસથી વીડિયો નથી બનાવવાનો, પણ આપણે નેક્સ્ટ બીજો વીડિયો બનાવશું. વિશેષ માહિતી માટે બીજા વિડીયોની રાહ જોઈજો મિત્રો. જય જવાન, જય કિસાન.